નમસ્કાર. ક્રાંતિની શરૂઆત એક નાના એવા બીજથી થાય. ડેમને તોડવા માટે બ્લાસ્ટ કરવાની જરૂર નથી હોતી. ઘણીવાર નાનું એવું કાણું પડે ને તોય ડેમનો બાંધ છે ને એ તૂટી જતો હોય છે. એવી રીતના લોકોને જાગૃત કરવા અને લોકોમાં જાગૃતતા લાવવી એ એટલું બધું અઘરું પણ નથી. લોકો સુધી આપણે આપણી વાત પહોંચાડી શકીએ અને લોકોને એ વાત આપણે ગળેથી ઉતારી શકીએ તો લોકો પણ આ તંત્રના પાપથી હવે ત્રાહિમામ થઈ ગયું છે. લોકો જાગૃત થઈ રહ્યા છે, લોકો બોલતા શીખી ગયા છે અને બોલવાની હિંમત હવે ધીમે ધીમે આવી રહી છે. આજે વાંકાનેર રૂરલ વનની PGVCL કચેરીમાં ચંદ્રપુર ગામના ગામ લોકો જે આવ્યા હતા અને એમને જે શૈલીમાં જે ઢબથી રજૂઆત કરી એ ખરેખર કાબેલિયત દાદ છે. એમાં ચંદ્રપુર ગામના આગેવાન જલાભાઈ શેરસિયા તથા અન્ય બધા મિત્રો પણ હતા અને એમને જે રજૂઆત કરી અને એમની જે રજૂઆત કરવાની શૈલી હતી એ ખૂબ સારી હતી અને લોકશાહી ઢબે એમને સરસ મજાની રજૂઆત કરી કે ભાઈ પીજીવીસીએલના કર્મચારીએ જો સમયસર અને ટાઈમ રહેતા પ્રી monsoonની કામગીરી યોગ્ય રીતે કરી હોત અને પ્રી monsoonની કામગીરીમાં ક્યાંય કચાશ ન રાખી હોત તો કદાચ અત્યારે એ જે લાઇટના જે પ્રોબ્લેમ આવી રહ્યા છે એ ન આવતા હોત. પરંતુ ગુજરાતમાં નહીં પરંતુ આખા દેશમાં ભ્રષ્ટાચારે ભરડો લઈ લીધો છે ને ભરડામાં આપણી વાંકાનેર PGVCL કચેરી પણ આવી ગઈ છે. એટલે ભરડામાંથી મુક્ત થવું હોય તો ધીમે ધીમે આવી રીતના બોલતા શીખવું પડશે અને બોલવું પડશે. જ્યાં સુધી તમે બોલશો નહીં ત્યાં સુધી તમારો કોઈ ભાવ પૂછશે નહીં. તમારે બોલવું પડશે, તમારે તમારા હક માટે લડવું પડશે. તમે નહીં લડો તો તમારા વતી લડવાવાળા લોકો આવશે, પરંતુ એ ઝાઝો સમય ટકી નહીં શકે. કેમ કે જૂથબળ હોય તો તમારો અવાજ છે એ મજબૂત રીતે આ લોકશાહીમાં પહોંચશે. કોઈ એક વ્યક્તિ તમારા વતી બોલતું હોય તો એ લીગલી ફાઇટ આપી શકે, પરંતુ જ્યારે તમે બધા લોકો એક સાથે થઈને કોઈ રજૂઆત કરો છો તો એની ડબલ ઇફેક્ટ થાય છે. એક તો સરકારના ખુરશીના પાયા પણ ડગે અને લોકોમાં પણ જાગૃતતા આવે અને લોકો પણ જાગૃત થાય અને લોકશાહી ઢબે રજૂઆત કરતા શીખે તો અધિકારીઓને પણ ખબર પડે કે હવે કામ કરવું પડશે, કામ નબળું કરશો તો કોઈ ચલાવી નહીં લે.
અને નબળી કામગીરી છે એ હવે લોકોને ખબર પડી જાય છે કે કામગીરીના નિયમો શું છે, કામગીરીની શરતો કે ટેન્ડરિંગ પ્રથા કરવામાં આવે છે તો કઈ રીતે ટેન્ડરિંગ બહાર પાડવામાં આવે છે, કેટલું કામ કરવામાં આવ્યું, કેટલું નથી કરવામાં આવ્યું, ક્યાં ખોટું થયું છે, આ બધુંય લોકો ઈચ્છે તો બહાર લાવી શકે, પરંતુ લોકોની ઈચ્છા શક્તિ હોવી જોઈએ. જોવી આપણે આગળના વિડીયોમાં ચંદ્રપુર ગામના જે લોકો, જે નાગરિકો આવ્યા હતા, એને PGVCL કચેરીમાં જે રજૂઆત કરી હતી એનો વિડીયો.
માટે બંધ કરવી પડે એમ નથી, તમને બતાવ્યું મેં.
તમારે તમે સાહેબ જો, તમને આ છેલ્લી રજૂઆત છે, તમને મારી વાત સાંભળો.
ઉપર
અમારે ચંદ્રપુરમાં થઈને લાઈન બધી નીકળી. તમે તમને હજી અમે આપી વોર્નિંગ, અમે બધી લાઈન કાઢી નાખવાના છે.
એવું નથી દાદા, રિપેર ન કરતા હોય તો વાત અલગ છે. તમે
રાતે સાહેબ તમને બાર
અહીંયા જાઓ.